જય ભગવાન. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હવે આજે આપણે દસમા જ્યોતિર્લિંગ ત્ર્યંબકેશ્વર એની મહાત્મ્ય સાંભળીશું, એનું આખ્યાન સાંભળીશું. હવે પહેલાંના વખતમાં બ્રહ્મગીરી પર્વત ઉપર ગૌતમ ઋષિ તપ કરતા હતા અને સાથે એમના પત્ની અહલ્યાજી પણ હતા. હવે એક વખત સતત ચોવીસ વર્ષનો દુકાળ પડ્યો, એટલે ચારે બાજુ પાણી નહીં અને લોકો ભૂખે મારના માર્યા મરી જતા હતા. એટલે ગૌતમ ઋષિએ એમને ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું અને એમને ત્યાં ભગવાનના આશીર્વાદથી એમના આશ્રમની આજુબાજુ વરસાદ પડતો હતો અને જે બીજ રોપે એ તરત ઉગી જતા હતા અને અઠવાડિયામાં એ અનાજ થઈ જાય, અનાજ બધાને બનાવીને ખવડાવતા હતા. એટલે ઘણા બધા ઋષિઓ પણ ત્યાં આવીને વસ્યા અને અન્ન ક્ષેત્ર ચાલતું હતું. હવે આ ઋષિમુનિઓને ગૌતમ ઋષિનો જેલસી, ઈર્ષ્યા થઈ કે ગૌતમ તો બહુ જ વિખ્યાત થઈ ગયો, એનું પુણ્ય ઘણું બધું વધી ગયું. એટલે એમણે ગણપતિની ઉપાસના કરી અને ગણપતિ ભગવાનને પ્રાર્થના કરી કે તમે કોઈ પણ હિસાબે વૃદ્ધ ગાયના સ્વરૂપમાં આ ખેતરમાં પેસી જાઓ અને ગૌતમના હાથે તમે મરી જાય એવું કરો. એટલે જે ગણપતિની જયા જયા એ ગાયનું સ્વરૂપ લીધું અને વૃદ્ધ ગાયના સ્વરૂપે એ ખેતરમાં પ્રવેશ કરી અને છોડવા ખાવા માંડી. એટલે ત્યાં ગૌતમ ઋષિ આવે છે. હવે આપણા શાસ્ત્ર મુજબ ગાયને સીધું મરાય નહીં, એટલે કપડું કે એવું કંઈક આમ હાથમાં લીધું અને આમ હાથ ઉપર કરી અને એ ખાલી ઝાપટ મારી, અને જે ગાયને નથી વાગી, ઓલરેડી એમના હાથ ઉપર જ વાગેલી, પણ તેમ છતાં એ ગાય મરી ગઈ. એટલે ઋષિમુનિઓએ ચારે બાજુ ફેલાવી દીધું કે ગૌતમ બ્રહ્મહત્યારો, ગૌતમ બ્રહ્મહત્યારો. પછી ગૌતમ ઋષિએ બધા ઋષિઓને ભેગા કરી અને કહ્યું કે હું શું કરું તો આ બ્રહ્મહત્યાના પાપમાંથી છૂટું? તો કહે કે તું અહીંયા ગંગાજી પ્રગટ કર અને એમાં તું સ્નાન કર તો તું ગૌ ગાયના હત્યામાંથી છૂટીશ. એટલે ગૌતમ ઋષિએ મહાદેવજીની ખૂબ જ તપશ્ચર્યા કરી. ત્યાં મહાદેવજી પ્રસન્ન થયા અને પ્રત્યક્ષ થયા. મહાદેવજી કહે છે કે તારે જે માગવું એ માગ. ગૌતમ ઋષિ કહે છે કંઈ ગંગાજીને પ્રગટ કરો. તો ગંગાજી પ્રગટ થયા, પણ કહે છે કે હું અહીંયા રહું ખરી, પણ એક જ શરત, જો અહીંયા શિવજી કાયમ રહેવાના હોય તો.
એટલે ત્યાં મહાદેવજી ત્રિનેત્ર, ત્રણ આંખો સાથે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દિશામાં આંખો સાથે સ્થિર થયા, સ્થાયી થયા. એ ત્ર્યંબકેશ્વર, ત્રીણી અંબકાની એસ ઇતિ ત્ર્યંબકેશ્વર, ત્રણ આંખવાળા મહાદેવજી આ સ્થાયા સ્થાપિત થયા અને ત્યાં ગંગાજી પ્રગટ થયા. અને એ ગંગાજી ગૌતમી નદી એટલે કે ગોદાવરીના નામે ઓળખાય છે અને ત્યાં પણ કુંભનો મેળો ભરાય છે. તો આ ગૌ આપણે ત્ર્યંબકેશ્વરનું આખ્યાન થયું. આપણે ધીરે ધીરે બાર જ્યોતિર્લિંગના આખ્યાન જોઈશું અને ઉંમરના કારણે કે કોઈ પણ કારણે કોઈ ત્યાં દર્શન કરવા ના જઈ શકે, પણ જો આ ભગવાનનું આખ્યાન સાંભળશે તો ભગવાનના સાક્ષાત દર્શન કર્યા જેવું ફળ મળશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર ઓમ.